છો મિત્રો, મજામાં મજામાં જી. સ્વાગત છે મારા નવા બ્લોગમાં. સવારનો પોર પડી ગયો છે. બધાને ગુડ મોર્નિંગ. હું જાઉં અત્યારે પૈસા દેવા. આપણે જવાનું હતું પૈસા દેવા વાડીએ. પૈસા દેતા આવી, જામનગર જાય લેવું છે, એ પૈસા દેતા આવી, પછી જાય બાજુ. બાકી જો આપણું ખેતર છે. ચાલો જાય પૈસા દેતા આવી. આપણે સવારમાં પોરમાં હલવાઈ ગયા. એવો ગારાવાળા પગ થઈ ગયા આમાં. મેં કીધું કોરું હોય છે, જવા દે. ત્યારે હું ભીનું નીકળ્યું મિત્રો, એડા પાઈ દીધા છે. હવે આમાં નીકળવું જ જોઈએ. શું સારું, હાલો નીકળી તો જાય હવે ધીરે ધીરે કરી કરી. બાકી હલવાના એ તો ફાઇનલ જ છે. તો મિત્રો અત્યારે હું નીકળી ગયો સાયકલ લઈને મોટર ચાલુ કરવા દારની. જો ચાલો મોટર ચાલુ કરી આવી, મજા આવે સાયકલ આજ ઘણા દિવસ પછી આવી ગઈ. ચાલો મોટર કરતો હું ચાલુ કરી નાખી મોટર ચાલુ. જો કરી દીધી મોટર ચાલુ, ઢાંકી દે. તો ઘરે જઈને પાણી છાંટવું છે આપણે બાથરૂમમાં ને એમ. ચાલો ઘરે જઈને છાંટી પાણી. આપણે પછી ઝાડવાનું પાણી જો ઝાડવાનું પાણી પાઈ જો હેઠમાં સુધી પાવાના હે. આપણે છાંટી દીધું પાણી. હવે ઝાડવામાં પાણી પાઈ દે, પછી કંઈક નવું કરી કંઈક. ચાલો પેલા ઝાડવાને પાણી પાઈ દે. મિત્રો આપણે આવી ગયા પાણી વાળવા. બપોર ખાઈ પીને આવી ગયો તો 2 વાગ્યે આવ્યો હતો. અત્યારે વારું પાણી જુઓ. હવે હમણાં ચા બા પીને પછી 4-5 વાગે એટલે જાય પછી દડે રમવા. પછી રેજો હમણાં ચા પી તો આવું, પછી જઈએ આપણે આમ દડે રમવા. હવે બધે ફોન કરી ભરતી, હવે પછી કરી ચાલુ.
ખેરા નીકળી જા, નીકળ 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 નીકળી જા.
શેતાલી બનાવ.
હવે અહીં જઈને કરી નાખીએ. આજનો બ્લોગ કેવો લાગ્યો જરૂરથી જણાવજો. નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. આજનો બ્લોગમાં એવું બધું રહેશે નહીં કંઈ. હજુ ગમ્યું હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળું તમને કાલના બ્લોગમાં. રામે રામ રાય.